અઢાર ડિસેમ્બરના રોજ ઉના તાલુકાના સંજવાપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. વાત કરવામાં આવે તો સંજવાપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરકારના મુખ્ય કલ્યાણકારી કાર્યક્રમોના સંદેશાઓ વહન કરતી વિશેષ રીતે રચાયેલ આઈઈસી માહિતી શિક્ષણ અને સંચાર વાન ગોવાની વિવિધ ગ્રામ પંચાયતોમાં પહોંચાડવામાં આવી હતી. આ યાત્રાનો ઉદ્દેશ્ય લોકો સુધી પહોંચીને સ્વચ્છતા, સુવિધાઓ, આવશ્યક નાણાકીય સેવાઓ, પીવાનું પાણી, વીજળી જોડાણો, એલપીજી સિલિન્ડરની એક્સેસ, ગરીબો માટે આવાસ, ખાદ્ય સુરક્ષા, યોગ્ય પોષણ, વિશ્વસનીય આરોગ્ય સંભાળ, સ્વચ્છતા જેવી કલ્યાણકારી યોજનાઓના લાભો આપવા અને જાગૃતિ લાવવાનો છે. અને તેમાં આગેવાનો, હોદ્દેદારો સહિતમાં લોકો જોડાયા હતા. તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, સંજવાપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાદવભાઈ સોલંકી, ઉપસરપંચ કરશનભાઈ રામ, મંત્રી સાહેબ વૈશાલીબેન, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દીપકભાઈ તથા તેનો સ્ટાફ, સનખડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ મેહુલભાઈ શ્રીમાળી, કાજલબેન, નીતાબેન ગોહિલ તેમજ doctor Upadhyay medical officer, Jigneshbhai laboratory technician, Jeeviben Vadher N S D વિભાગ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને તેમજ ડ્રોન દ્વારા બાગાયતમાં દવા છંટકાવનો લાઈવ ડેમો બતાવવામાં આવ્યો. તેમજ ઉજ્જવલા યોજનામાં ગેસ કીટ, આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરાયું અને તેમજ શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સંવાદદાતા વિજય સોલંકી, દીવ મિરર news, Una.
આજરોજ અમારી શાળાની મુલાકાતે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો વિકસિત ભારત યાત્રામાં આમ તો બધા ગામના સરપંચશ્રી તથા ગામના આગેવાનશ્રીઓએ બહુ ભવ્ય લાભ લઈ અને બધાએ બહુ સાથ સહકાર આપ્યો અને બધા ગામના ગ્રામજનો પણ હાજરી આપી અને બધો આખો પ્રસંગ માણ્યો. ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ તથા આવેલા બધા આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.